પાવીજેતપુરના કરાલી ખાતે રૂપિયા 27,52,577નો વિદેશી દારૂનો નાશ કરાયો. છોટાઉ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ કરાલી પોલીસ મથકની સામેના ગ્રાઉન્ડમાં જિલ્લાના બોડેલી, નસવાડી અને સંખેડા પોલીસ દ્વારા પકડવામાં આવેલ રૂપિયા 27,52,577ના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લો સરહદી જિલ્લો છે, જેને લઈને પરપ્રાંતમાંથી વિદેશી દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેને જિલ્લા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે અને ઝડપાયેલા દારૂનો નાશ કરવામાં આવે છે. જિલ્લાના બોડેલી, નસવાડી અને સંખેડા પોલીસ મથકમાંથી લાવવામાં આવેલો વિદેશી દારૂ કરાલી પોલીસ મથકની સામેના ગ્રાઉન્ડમાં ઠાલવવામાં આવ્યો હતો, જેને પોલીસ અધિકારીઓ તેમજ પ્રાંત અધિકારી દ્વારા કાર્યવાહી કર્યા બાદ ઝડપાયેલ વિદેશી દારૂ પર રોલર ફેરવીને નાશ કરાયો હતો. દારૂ ઉપર રોલર ફરતા દારૂની પિચકારીઓ ઉડતી નજરે પડી હતી. આવો સાંભળીએ in charge sub divisional magistrate RB Chaudhary શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે કરાલી પોલીસ સ્ટેશનની બાજુનું જે ગ્રાઉન્ડ છે, એમાં જે પણ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ જે પોલીસ દ્વારા પકડેલ હતો, ત્રણે પોલીસ સ્ટેશન દ્વારા, એમાં નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની જે મંજૂરીથી મેળવી અને ત્રણે પોલીસ સ્ટેશનના પીઆઈશ્રીઓએ અમોને દરખાસ્ત કરેલી આ મુદ્દામાલ નાશ કરવા બાબતની 27/1/2025ના રોજ. એ સંદર્ભે મંજૂરી આપતા આજના દિવસની એક મતલબ કે 31/1/2025ના રોજની 10 કલાકેથી નાશ કરવા માટેની મંજૂરી આપેલી હતી. ત્રણેય પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે, ટોટલ 49 ગુનાઓનો 27 લાખ જેટલો રૂપિયા, 27,41,000 જેટલી રકમનો મુદ્દામાલ, એમાં 17,156 જે બોટલોનો નાશ કરવામાં આવેલ છે. એની કામગીરી જે પૂર્ણ કરી, અત્રે લગભગ 12:15 આસપાસ તમામે તમામ કામગીરી અત્રે પૂર્ણ કરેલ છે. આમાં Bodeli police station, Sankheda police station અને નસવાડી પોલીસ સ્ટેશન તરફથી દરખાસ્ત કરવામાં આવેલી હતી કે તમામનો જે મળી કુલ 27,41,000 રૂપિયાનો કુલ મુદ્દામાલ અત્રે 49 ગુનાઓનો જે નાશ કરવામાં આવેલ છે, જે બદલના પંચરોજકામ અને પંચકેશ પણ કરેલ છે.